લેજે બંને વાત. ફોન નાખી દીધો. લો બસ, લો બસ.
કોઈ ચિંતા ના કર, કાલ નવો લઈ લેજે.
ચાલુ પતંગમાં કટકો કરી નાખ. કાપ કાપ. જવા. અલ્યા નહીં કટકો કર્યો, જવા.
એકની રાહ જોઈએ છે વનરાજની.
ઓનલી સફાન.
અરે દુબઈ થી નીકળે છે, ક્યાંથી નીકળે ખબર નથી પડતી.
ભાઈ અમારો એક જણો આવ્યો નહીં હજી રસ્તામાં. કેવું લાગુ છું?
બે માર્ક જ આવવા જોઈએ, બધા ના આવવા જોઈએ.
59K થઈ ગયા છે યુટ્યુબમાં.
શું વાત કરો સાહેબ?
કે કાઢ નાખો 59 59 સબસ્ક્રાઇબર.
ઓકે, और ये आपका दोस्त क्या कर रहा है अभी?
એને હું ધાબે લઈ જાઉં છું.
दोनों कालू है, दोनों कालू ने कालू पहना है।
हाँ, दोनों भाई लगते हैं।
ચગાવી છે ને પતંગ લઈ જઈએ એને ચીકી બીકી ખવડાવીએ હેડો. બરાબર.
તો હમણાં ખવડાય કંઈક તો સારી વાત છે હવે.
એટલે આ તો હવે માથે પડ્યું. અચ્છા, અત્યારે હવાનો ફોન કરું છું, તાર પપ્પા ઉપાડે છે.
ફોન ઘરે મૂકીને આવ્યો.
આંખો બંધ થઈ જાવ. અરે લેન્સ લગાવીને આવે આ તો.
ઓવે લે, લગાવત પડે ને.
હા હા, આમ જો લેન્સ લગાવીને આવે.
હેલો, શું કહો છો?
આમ જર્જરી.
લેવાની ચમ?
શું કે વરરાજા?
બસ શાંતિ છે જો હવે.
આમ જો છે ને પાર્ટી ચેન બેન પહેરીને આવે છે ને, બાકી પૈસા વાળી પાર્ટી છે.
અલા એ આ બધું ના બતાવીશું બ્લોગમાં.
ચલો ભાઈ, uttarayan રશિયા ઉપર ધાબા ઉપર ચડી રહ્યા છે, ચડી રહ્યા છે ભાઈ.
ચલો, પતંગ વગર ચડી ગયા છીએ.
પતંગ તો લૂંટેલી ચગાવવાની છે.
પતંગ લૂંટીને ચડાવવાની.
માં ચશ્મા લાય ગૌલા. હા, લુખા ચશ્મા લાય.
એ લુતું લુખો આવી રહ્યા છો મારા ચશ્મા અત્યારે લગી મારા પહેરતો હતો.
લાય ના આમ હેન બારબા.
કે બંદર
આહા વાહ
વાહ નાચણીયા વાહ.
આહા, હાલ આવ્યો પતંગ. એવડે પતંગ લઈને પતંગ ચગાય ભાઈ તું, પછી હું ચગાવું. ચગાય.
શાંતિ રાખ, આ મારી પતંગો છે. ખસ આમ આગો રે અલ્યા.
અરે યાર રાત ફાટે કે પતંગ
રેવા દે, નહીં મેળ આવે, નહીં મેળ આવે, નહીં મેળ આવે.
યાર.
હા, શું થયું?
પાસે જોજે. અરે
કાળો ખેંચ, આમ ફૂલ સ્પીડમાં ખેંચજો. કાળો સુરવી પેલું હાર પિંજર ઉભો એવું નહીં લાગતું.
જય. ભૂસ હોય એવું લાગે છે. હલવાઈ ગયું.
ઓય,
ઓય જલા યાર, રિયલ સ્ટ્રગલ પતંગ ચગાવવા માટે.
એક પતંગ ચગતી નહીં આંતી.
હલવાઈ જાય તો હોમે.
આ ગીતો જેવડો લાગે છે, ગીતો નહીં ગીતો.
એ પતંગ ફાડી દે. ચાલુ પતંગમાં કટકો કરી નાખ. કાપ કાપ. જવા, અલે નહીં કટકો કર્યો, જવા દે, જવા દે.
ન્યાય જોઈ લે.
2015 ની uttarayan.
તો કેવી હતી, શું હતી, એના ગીતો વગાડો.
2015ની ઉત્તરાયણની વાતો ના થાય, અત્યારે ઉત્તરાયણ જેવું લાગતું જ નથી. પતંગો જ નથી ચગતી જો, પતંગો જ નથી ચગતી.
તો નીચે ઉતરી જાઓ ના લાગતું હોય તો. હા તો નીચે ઉતરી જાવ ના લાગતું હોય તો. હારી ઉતરી ના લાગતી હોય તો આવું જ રહેવાનું હવે તો.
આ બ્લોગમાં નિશાન બતાવો બધા.
હવે ભૂખ લાગી હો.
પેટનું કંઈક કરીએ હવે. આવતા બ્લોગમાં યાદ સિચ્યુએશનમાં તમને કીધું હતું.
ગવાન લગ્નનો બ્લોગ બનાવવાનો.
હા, બનાવવાનો જ હોય ને મારે.
હજુ આના કમિંગ સૂનમાં છે, આના મેરેજમાં.
10 દિવસની વાર છે,
આપણે 1 લાખ સબસ્ક્રાઈબર કરવાનું ટાર્ગેટ છે આ વર્ષમાં.
10 દિવસની વાર છે અમારે.
ચલો ભાઈ, ડાન્સ કર કે મૂડ બનાય.
ગીતો એવા વગાડો, ડાન્સ આવે એવા. આ સ્પીકર શું ખાલી છાયો ખાયો લાવે.
હેલો વગાડીએ તો ગૌલી.
ગીતોની મોજ ચાલતી હોય ને ડિસ્કો કરવાનું મન થાય ત્યારે.
ક્યાં છે પતંગ?
હા, કે ઓલા વગર ને ગુજરાતી.
છોટું, હા ચશ્મા લેવા છે?
ચશ્મા આલો ને ચશ્મા.
લે ફાલે જોડે. હા હા લેજે બંને વાત. ફોન નાખી દીધો. લો બસ.
કોઈ ચિંતા ના કર, કાલ નવો લઈ લેજે. કાલે બીજો આઈફોન લઈ લઈએ.
વાહ કારો.
ઓલું ગીત વગાડ
આજે ડાયરેક્ટ મળીએ.
હા, પતંગ ચગાઈ.
બોલે कहना क्या चाहते हो?
બોલો ભાઈ, તકલીફ પડે છે. પતંગ ચગાઈ થાકી ગયા.
આજે મળીએ ડાયરેક્ટ. હાલો જય.
પડી જાય.
ઉત્તરાયણની સાંજ પડી ગઈ છે. મોજે મોજ. હા, એ ટાઈમે શ્વાસ ના ચડે ને એટલા માટે. એ ટાઈમે શ્વાસ ના ચડે એટલે પ્રેક્ટિસ કરે છે.
શીખો. આ વાહ,
અરે જડીએ ખેંચો આઈ.
અજય નાચ. આહા, નાચો.
કોઈ જવું તમે.
મારે
ખાશે ખાશે.
ગરજી તો બધો. અરે હા બાપા, મને અરે ગરબા કરે.
હા, પહેલી વાર ગરબા ગયો બોલો.
હવે તો બધે ગયા છે.
હા, અરે કે તું
જેડી જાનો.
આઈ રહ્યો. હા, ના ચાલો, ઠંડા પડી ગયા. નાયક ખબર નાયક હું મેં નાયક નહીં પાડવા છે.
કપડા મેચિંગ, મેચિંગ, મેચિંગ કરવા છે મારી
કોના લગનમાં હવે? કોના લગનમાં? કોના લગનમાં?
તારા લગ્નમાં.
ઘર ભેગું થાને ભાઈ.
જાન્યુઆરી.
એક તો છે.